Hello everyone, good morning, જય માતાજી, જય શ્રી કૃષ્ણ and welcome to our new vlog. કેમ છો બધા? I hope તમે બધા મજામાં જ હશો. અને આજ તો બધું કામ કરીને ફ્રી થઈ ગયા અત્યારમાં. અને વિયાનને નક્ષિત ભાઈ બહાર રમે છે. આજ તો ઠંડો પવન એટલો છે તોય ભાઈ અંદર નથી આવતા. એકવાર તો બોલાવ્યા તોય ન આવ્યા. દવા પીવડાવી વિયાનને અને અત્યારે બહાર રમે છે. ઠંડો એટલો પવન છે તોય રમે છે, અંદર આવતા નથી. અનિલભાઈની બધા બેઠા છે એટલે. અને વિયાનને કાલ પાછો રાજકોટ હોસ્પિટલે બતાવવા ગયા હતા, કેમ કે તાવ બંધ ઉતરતો નહોતો, રાત્રે તાવ આવી જતો હતો અને કાલ તો દિવસનો આવી ગયો હતો. એટલે પછી કાલ બપોર પછી રાજકોટ ગયા હતા. અને હવે તો તાવ આજ તો નથી આવ્યો. સવારે દવા પીવડાવી દીધી ને હવે ત્રણેય ટાઈમ પીવડાવવાની છે. તાવ આવે ત્યારે નહીં, ત્રણેય ટાઈમ પીવડાવી દેવાની છે. અને ભાવેશભાઈ એને નવું ટીવી લીધું છે, એ બતાવું તમને. તો ભાવેશભાઈ એને નવું ટીવી લીધું છે, 32 ઇંચનું છે. એનો અનબોક્સિંગનો વિડીયો છે એ એડ કરી દઉં છું, જોઈ લેજો. અને નક્ષિતના ફોટા અને પૂજાના એના હજી અડધામાં લગાવવાના બાકી છે. અને પૂજાના નક્ષિત જોવો નાઈને આવી ગયા. નક્ષિત નાઈ નાઈ કઈ રીતે નાઈ નાઈ કરી હે નક્ષિત? હાલો હાલો, કપડાં પહેરી લ્યો ફટાફટ.
તડકો આવે કે.
નક્ષિતને નાવું જોર પડ્યું નક્ષિત? હે દીકુ?
જો ઊંચું જો ઉપર.
એને તો કપડાં પહેરવા જ આ લાવશે. હાલો હવે નીચે જાવું હે આપણે. હાલો નક્ષિત, હાલો નીચે કપડાં પહેરી લે, હાલો ફટાફટ. તો ગાઈસ 1 વાગી ગયો છે અને જમીન ફ્રી થઈ ગયા બધાય. અને વિયન જમીન પાછો શેરડી ખાવા માંડ્યો છે. અને આજ તો બારી ખુલ્લી રાખી તો પવન બહુ જ આવે છે. એટલો પવન આવે છે ને પડદા ઉડી જાય અને ઠંડો ઠંડો પવન આવે છે. અને પાછળનું મકાન જોવો હવે ખાલી થઈ ગયું છે, પાછું વયા ગયા છે જામનગર પાછા રહેતા હતા એ. તો પાછળનું મકાન એ ખાલી થઈ ગયું છે એટલે હવે કલર કામ કરાવવાનું છે. તો પપ્પા જોવા માટે લઈ આવ્યા હતા એ ભાઈને, કલરવાળા ભાઈને. તો એ જોઈને ગયા છે કે સંક્રાંત પછી કેવડાવીશ, તો એ ફ્રી થશે ત્યારે પાછા કલર કામ ચાલુ કરશું. અને વિયાન બાર શેરડી ખાય છે અને પ્રકાશને એક્ઝામ ચાલુ છે એલએલબીની, એટલે એ જાય છે અત્યારે એક્ઝામ આપવા માટે. અને આજ તો બપોર પછી વાડામાં જાવું છે. વાડામાં કોબી ને ફ્લાવર ને એવું બધું થઈ ગયું છે, તો એ હું તમને બતાવીશ.
તો ગાઈસ, હું ને નક્ષિતભાઈ વાડામાં આવી ગયા છીએ ચક્કર મારવા અને વિયાન હજી ઘરે સૂતો છે, એટલે હું ને નક્ષિતભાઈ આવ્યા. નક્ષિત, નક્ષિત જો પાણી ચાલુ કર્યું છે એટલે પાણીમાં જાય છે ગારો ચૂથવા. જોવો, આય ઊભો થા, નકર તાર મમ્મા મારશે હો. શું કરસ તું? હાલ બા વાં હે, જો હાલ બા આગળ છે, હાલ જો બાર યાર. નક્ષિત આમ હાલ તો તને દેખાડું ઓલું. જો રીંગણીમાં બધે પાણી ચાલુ કર્યું છે. લસણ અહીંયા વાવ્યું લાગે મમ્મીએ. મમ્મી નીંદે છે જો થોડું થોડું. તો આમાં ફુલાવરનો દડો થઈ ગયો જોવો. મમ્મીએ નીંદીને ખડ અહીં ભેગું કર્યું છે. આ બધા ફુલાવરના જ છે પણ ઓછા થયા, એમાં નાના નાના છે અને ઓમાં એકમાં મોટું છે, એમાં મોટો થઈ ગયો છે દડો. અને અહીંયા બધે કોબી થઈ ગયા છે. કોબીનો આ દડો મોટો થઈ ગયો છે. ગવાર તો જોવો, ગવારમાં એટલી બધી સિંગ વાવી આખી. આ બધોય ગવાર છે, સરગવાની જેમ સિંગ વાવી ગવારમાં. અને મમ્મી હાલતા ચાલતા થોડુંક નીંદીને પાછા આરામ કરવા બેસી ગયા. જોવો નક્ષિત તોફાન કરે થોડાક. શું તોફાન કરસ દાંતેડું લઈને? હે પવન કેવો હે? ઘરે હાલ. એ ગુલાબના ફૂલ મસ્ત ખુલ્લા છે. ડબલ કલરના છે જોવો રોઝ. અને પવન કેટલો છે એ જોવો. નક્ષિત ધૂળ ચૂથમાં હાલ હવે ઘરે હાલ.
હાલ બેટું ઘરે. નક્ષિત, હાલો હું જાઉં છું. હાલ. ના નહીં, હાલ. તો હાલો હવે ઘરે જાય. વીયુભાઈ ઉઠાડી, વીયુભાઈને, વિયાનને ઉઠાડી, હાલ ભાઈને ઉઠાડી, હાલ. નક્ષિત, તાર મમ્મી મારશે હો. તો ગાઈસ, પ્રકાશ એક્ઝામ આપીને આવતા રહ્યા અને હવે અમે તૈયાર થઈને જાય છીએ મઢે પગે લાગવા. વિયાનને આજ તાવ નથી આવ્યો એટલે પગે લાગતા આવી અને બજારમાં થોડુંક વસ્તુ લેવાનું છે એ લેતા આવી. તો ગાઈસ, 6:30 થઈ ગયા અને મઢેથી પગે લાગીને આવતા રહ્યા અને મેં કપડાં ચેન્જ કરી લીધા છે અને બજારમાંથી થોડીક શોપિંગ કરતા આવ્યા. મકર સંક્રાંતિ આવે છે એટલે મકર સંક્રાંતિની શોપિંગ કરી લીધી છે. તો બતાવું તમને, આ લેગીસ ટોપ લીધા છે મેં સંક્રાંતે પહેરવા માટે અને એક આ સ્ટોલ લીધી છે અને વિયાને સોક્સ લીધા છે. પૂજાની ગામમાં ગયા હતા બજારમાં, એના ભેગા વિયાને સોક્સ મંગાવ્યા હતા તોય. તો મકર સંક્રાંતિની ખરીદી કરી લીધી. હા, વિયાનને બાકી પણ વિયાનના એ નહોતા, મેં જોયું તો એટલે એના બાકી. અને રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો. રસોઈમાં હવે શું બનાવી કાંઈ નક્કી નથી.
વઘારેલા ભાત.
વઘારેલા ભાત, હું ફુલાવરને એવું નાખીને.
હા,
નક્ષિતે બજારમાં ગયો તો કા નક્ષિત, તું શું લઈ આવ્યો? તું શું લઈ આવ્યો? હે,
ડાયપર.
ડાયપર? એ કે ડાયપર. નક્ષિત, શું લઈ આવ્યો તું? તું શું લઈ આવ્યો? હે, ડાયપર. હજી ડાયપર પહેરવા પડે તારે? ડાયપર પહેરવા પડે?
રાત્રે પહેરવા પડે કે? રાત્રે પહેરવા પડે કે તો
બીજું શું લઈ આવ્યો?
હાલ.
બીજું શું લઈ આવ્યો?
બીજું શું લીધું તે? હે, સોપ.
સોક્સ. બોલતા આવડે બધું.
લાવ પહેરાવ અહીંયા વાર, અહીંયા આવ, પહેરાવી દઉં.
બટેકી અને વટાણાવાળા ભાત બનાવવાના કા ફુલાવર નાખવું?
ના.
તો હાલો હવે અત્યારે હળવું હળવું જમવાનું બનાવવાનું છે, તો વઘારેલા ભાત બનાવી નાખી અને પછી પાછા કન્ટિન્યુ કરી.
તો ગાઈસ, અત્યારે જમીન બધાય ફ્રી થઈ ગયા અને બધાય હવ હવના રૂમમાં જુઓ ઓઢીને પડ્યા છે, કેમ કે આજ તો ટાઈટ વધારે છે, ઠંડી બહુ છે. કાં બહાર બહુ ઠંડી બહાર છે, એટલે બધા અંદર એમને જો મોબાઈલ જોવે છે ને પ્રકાશ અત્યારે મોબાઈલ જોતા હતા ને અત્યારે મૂક્યો અને તોય મમ્મી ને પપ્પા બે બહાર તાપણું કરીને બેઠા છે ને બીજા બધા બેઠા હશે. અને વિયાન જો અત્યારમાં નીંદર આવતી હતી પણ પ્રકાશ એને જો રમાડે છે એટલે.
હાલો, કહી દે તો ગાઈઝ ને.
હેલો ગાઈસ, મેં મારા પપ્પાને એક્ઝામ પૂરી થઈ.
હરખું બોલ, હરખું હરખું બોલ.
હેલો ગાઈસ, મારા પપ્પાની એક્ઝામ પૂરી થઈ ગઈ એમ કે વિયાન.
હું કે હરખું કે હું કે શું કે?
અને તાવ આવ્યો કે નથી આવ્યો તને?
મારા પપ્પાને એક્ઝામ પૂરી.
બોલ.
મારા પપ્પાને એક્ઝામ પૂરી.
વિયાન, વિયાન, તાવ આવ્યો હોય કે નથી આવ્યો?
સવારે તમને આવશે.
એવું બોલે છે તું, મને આવશે સવારે. ગાંડા, એવું કેવાય?
કઈ ગાંડો બાંડો નથી.
હે,
તમે હો,
એવું કેવાય મને?
તમે ગાંડા હો.
તું ગાંડો હો. તો હાલો હવે બધાને ગુડ નાઇટ કહી દે.
ગુડિયા નાનું કૂદું.
ના, ગુડિયા નાનું કુડું, જમાલ કુડું નહીં કેતા ભાઈ. Good night.
ગુડિયા નાનું નક્કી.
તો વિયાનને આજ બકવાસ ઉપડી ગયો છે એટલે વિયાન બડબડ ચાલુ કરી દીધું છે અને આપણે અહીંયા જ વિડીયોનો એન્ડ કરશું.
એ બકવાસ થઈ ગઈ, બકવાસ.
તો કેવો લાગ્યો અમારો વિડીયો કોમેન્ટ કરજો અને ચેનલમાં નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ગુડિયો ગુડી ગુડિયો.
Bye bye.
મળશું હવે એક નવા વ્લોગ સાથે. બાય બાય કેતો વિયાન.
પેલા તું બોલતો.
લાઈક કરજો,
બોલ.
પછી
શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
લાઈક કરજો અને સબસ્ક્રાઇબ કરજો અને
સુઈ જાઓ બધા.
બધા જોઈ જાઓ. Good night, good night, good લો ગુડ લો.
<laughs>